નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી હજી સુધી છોડવામાં નથી આવ્યા, આપણે એ બાબત ઉપર વાત કરીશું. અને મિત્રો, તો ચૈતરભાઈ વસાવા સાથે આવું થઈ રહ્યું છે કે હાઈકોર્ટમાં તેમને જામીન ના મળે, પછી તેમની સુનાવણી હોય ત્યારે તારીખ બદલી દેવામાં આવે, પછી વકીલો હડતાલ ઉપર જતા રહે, આવું બધું મિત્રો થાય છે. તો મિત્રો, આપણા જેવા આમ માણસ સાથે કેવું કેવું ના થાય, સામાન્ય માણસ સાથે તો આપણી સાથે કેવું થાય, એમ કે હાઈકોર્ટમાં ચૈતરભાઈ વસાવાને એ જે ધારાસભ્ય છે એમની સાથે પણ આવું થતું હોય કે જામીન ના મંજૂર થઈ જાય અને સુનાવણી હોય ત્યારે વકીલો હડતાલ ઉપર જતા રહે, આવી બધી પ્રક્રિયાઓ જે તેમના તરફે થતી હોય તો આપણે હોઈએ કદાચ એમની જગ્યાએ તો આપણી શું હાલત થાય એ ખાલી તમે વિચારો. કેમ કે આપણે જે દેવાયતભાઈ ખવડ છે તેમને ખાલી ચોવીસ કલાકની અંદર છોડવામાં આવ્યા. હું કોઈનો વિરોધ કરતો નથી, પણ ખાલી એમ કે ચોવીસ કલાકની અંદર તેમને છોડવામાં આવી ગયા, પણ ચૈતરભાઈ વસાવાને કેમ હજી સુધી છોડવામાં ના આવે? આ ચર્ચા કર્યા જેવી અને વિચારવા જેવી બાબત છે મિત્રો. મિત્રો, તમને શું લાગે છે આના વિશે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.